નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 8/4/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 526 રૂપિયા, ચણા 1050થી 1161, બાજરો 311થી 468, તુવેરની વાત કરીએ તો 1750થી 2308 રૂપિયા, અડદ 1400થી 1900 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 600 રૂપિયા, મગફળી જાડી 1000થી 1288, ધાણા 1300થી 1680, સોયાબીન 830થી 904, તલ 1800થી 2400 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4720 રૂપિયા, જુવાર 450થી 820, મેથી 900થી 1455, મગ 1400થી 1700 રૂપિયા, તલ કાળા 3050થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1555 રૂપિયા, મગ 1300થી 1720, અડદ 1500થી 1900 રૂપિયા, ઘઉં 400થી 561, ચણા 1000થી 1122, મગફળી ઝીણી 1000થી 1210, મગફળી જાડી 1000થી 1250. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4575 રૂપિયા, એરંડા 1000થી 1100 રૂપિયા, અજમો 2000થી 3480, તલ 2290થી 2781. તુવેરની વાત કરીએ તો 1900થી 2175 રૂપિયા, રાયડો 800થી 951. લસણની વાત કરીએ તો 1030થી 2900 રૂપિયા, ધાણા 1000થી 1670. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1570 રૂપિયા, તલ સફેદ 2000થી 2550, તલ કાળા 2000થી 2800 રૂપિયા, ઘઉં 350થી 585, ઘઉં ટુકડા 380થી 666.
ચણા 1080થી 1140, વાલ 1000થી 1600 રૂપિયા, અડદ 1050થી 1800 રૂપિયા, મરચાં 1000થી 1651, સોયાબીન 800થી 870. તુવેરની વાત કરીએ તો એ 1300થી 2180 રૂપિયા, ધાણા 1000થી 1651, મગફળી જાડી 900થી 1280. લસણની વાત કરીએ તો 1000થી 1400 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4600 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 616 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 741. કપાસની વાત કરીએ તો 1101થી 1571 રૂપિયા, મગફળી ઝીણી 941થી 1326, મગફળી જાડી 851થી 1316, કલંજી 1000થી 3551, એરંડા 711થી 1151, મરચાં 601થી 3001, તલ 2300થી 2691. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4676 રૂપિયા. ધાણા 1051થી 1951, ધાણી 1151થી 2251, મકાઈ 461થી 491. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 301 રૂપિયો, ચણા 1011થી 1156, અડદ 501થી 1891, મગ 1541થી 1801. તુવેરની વાત કરીએ તો 801થી 2261, સોયાબીન 800થી 916, વાલ 481થી 1721, મેથી 626થી 1371, ચણા સફેદ 1131થી 2121, રાઈ 1000થી 1311. લસણની વાત કરીએ તો 1091થી 3291 રૂપિયા, વટાણા 1111થી 1441 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.